તો રામ રામ, જય શ્રી રામ, જય માં હોનબાઈ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તો બસ હવે થોડીક વારમાં ને આપણે નીકળવું છે આસિન્દ્રા બાજુ, મેરેજમાં જવાનું છે. મિત્ર આપણો જોવા કમ્પ્લીટ મેનારાની લઈને રાગે થઈ ગયો છે.
તો
એક્સેલનું બેગ
ગરીબ માણસ શું હોય ભાઈ, હાલે અમારે એવું કઈ ન હોય. હાલો મિત્રો, આવજો બધી.
ગરીબ માણા પાસે હોય, બ્રાન્ડેડ ચશ્મા, બ્રાન્ડેડ ચશ્મા, બ્રાન્ડેડ બેગ ગરીબ માણસ હે.
હે ગરીબ માણસ હોય, બ્રેન્ડેડ ક્યાં હે ભાઈ, સસ્તા હે, સો રૂપિયા વાળા સસ્તા હે ભાઈ.
હા એ જ ભાઈ, તમે જોઈ લઈએ ને તમારી રીતે ભાવ અને ચેક કરી લેજો ને, આપણને કહીએ, કાંઈ વાંધો નહીં મિત્રો. તો બસ હવે આપણે નીકળવાનું છે આસિન્દ્રા બાજુ અને છે ને જરાક આપણો મિત્ર છે ને એટલે આપણે જવું જ જોઈએ, એમાં હાલશે જ નહીં, કારણ કે આ ભાઈ અહીંયા આપણે રહેવું પડે ને આ ભાઈ છે ને ન હોય ને આપણાથી ન જવાય, સમજો ને. એટલે બસ હવે નિહરીએ આહિન્દ્રા બાજુ. એ કલેજા હવે હે ને આપણે એકચ્યુઅલીમાં ધીમે ધીમે હે ને આસિન્દ્રા બાજુ હાલતા તો થઈ ગયા છે. અને આ બાજુનો તમે ખાલી વ્યૂ જો યાર, ગીર કહેવાય ગયો એટલે પૂરું, પછી નજારામાં કઈ ઘટે જ નહીં.
તો મિત્રો આ કેવું એમ ન મજા આવે. તો મિત્રો તમને બધાને ખાસ જણાવવાનું કે હું શિફ્ટ થઈ જાઉં છું રાજસ્થાન બાજુ. તમે કયો થવું જોઈએ કે ન થવું જોઈએ ટૂંકમાં જેસલમેરની ની બાજુ કોમેન્ટ કરી નાખો, શિફ્ટ થવું છે.
મોકલી દેવું આને, તમે કોમેન્ટ કરો ને ભાઈ કે જવા દો એટલે આપણે અહીંથી જવા જ દેવાનો છે, બરોબર? આપણે જાવું
આ વિડીયોમાં હજાર કોમેન્ટ આવી જાય ને એટલે વયું જવું.
એટલે વ્યૂ નથી આવતા.
હે ગોરા દેના સાયબાને સૂરજની અણહાર. હવે ત્યારે મારી નાત માગે નોકરી. નોકરી ક્યાં લેવા જાય? અમને એવું હતું કોલેજ કરશી તો પૂરું થાય. ભણતર ભણ્યો ખૂબ ભાવથી, કોલેજ પણ પૂરી કરી. મારે વરવા તણી જયારે વાત આવી ત્યારે મારી નાત માગે નોકરી. નોકરી ક્યાં લેવા જાય? એ ક્યાં થોડી વેસાતી.
આવે પતંગ રે કેદી સગાવે રે રે મારા મામા રે આવે.
રે વેગળ ના વારું સડિયો રે ધીંગાણે વીરો વાસરું.
એ
વાહ મામા.
એવો સળિયો રે ઢી ગાને રાણો વાસરો.
એવી પોપટ પાણે વાતણી રાણા રમતું રે મૂકને, એ મારી વેગડ નો આવી વાસરા.
એ અરે અરે
એવા કાંક રે વેરીને વાલે વેરિયા, એવો વર્તણું ઈંધવા હાકાર રે વેગળ ના વારું સળિયો રે ધીંગાણે વીરો વાસરો.
ગાને રંગ એ એવો સળિયો રે ઢીંગાને રાણો વાસરો. એ વેગળવારી, ઓહો વેગળવારી, આવ્યો રાણો વાસરો, રાણા વાસરો એવો ચડિયો રે ઢીંગાણે રાણો વાસરો.
ના આવડે લો, ના આવડે.
હે.
ઉભા રહ્યો.
અમે કોઈ મસ્ત મગાને હવા થઈ ગઈ છે, હવા ખાતા કે સાથે બસ માવો ખાધા પછી મંગી આગળ એવું કે વિડીયો બનાવવાનો હતો. તો બસ જો હવા થઈ ગઈ છે, બધે વિડીયો બસ આવું ખાવાની છે વિડીયોમાં.
માંડવો રોપવાનો હે, માંડવો. હાલો અંદર કન્ટિન્યુ રહ્યો.
સ્નાનાર્થમ શુદ્ધોદક સ્નાનાર્થમ સમર્પયામિ. હાલો બધા બે બે વખત પાણી પધરાવો ગણપતિ બાપા ઉપર. સર્વાંગે સ્નાનાર્થમ સમર્પયામિ, શુદ્ધોદક સ્નાનાર્થમ સમર્પયામિ, મુખે આચમન્યમ જલમ સમર્પયામિ. ખાલી હાથ અડાડી દો થાળીમાં, પછી હું રાખી. હાલો બધાના વાટકા બધાની બાજુમાં લઈ લ્યો પાછા.
બપોર પછી.
વિવાહ આખો એટલે ડાબો હાથ રાખવાનો બધાએ. જમણા હાથે ગણપતિ બાપાને જમણા. સર્વ મનોરથ કાર્યેષુ સર્વદા. યા શ્રી સ્વયં સકૃતિનામ ભુવનેશ્વર લક્ષ્મી પાપાત્મના કૃતિ યસ્ય બુદ્ધિ શ્રદ્ધા સતા કુલ્લા દ્વત્વં સ પરિપાલ દેવી વિસ્મસ્મૈ નમઃ. યા દેવી સર્વભૂતે સર્વશક્તિ રૂપેણ સંસ્થિતં નમસ્તસ્ય નમસ્તસ્ય નમો નમઃ. સર્વાંગે પૂજયંતમ સમર્પયામિ, સર્વદા પૂજયંતમ સમર્પયામિ. ભવં ભવાની સહિતં નમામિ, ભવં ભવાની સહિતં નમામિ. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ સખા ત્વમેવ.
આ બધું લેવું
એક અહીંયા જો એક.
હે?
નહીં, આઈ જોઈ જોયેલા.
તો મિત્રો મસ્ત મજાનો છે ને માંડવો રોપાઈ ગયો છે ને આ જો ઓય શું છે?
આપણી દેવાય છે કેમેરા ની અટાણે. હા, આ કેમેરો હું શીખવું હું એલું બધું. મારે હું આ સિનેમેટિક નું બધું એલો બનવાનો હે, મને આવડતું જ નથી ને.
એટલે શીખવું હું, સમજો કેમ હોય તમને ખબર કોઈને આવડે નહીં. આ તો
એક હાથે પકડ ખાલી, એક હાથે પકડ.
અમરેન્દ્ર બાહુબલી યાની કે મેં
વાઇબ્રેટ કરે આખું.
તો એ તો એમાં કરે, કઈ મારો હાથ નથી કરતો.
હવે એ તો રહેવા દે.
રિટર્ન જાય પર ફોર વ્હીલર.
સમજે છે?
કઈ સમજાતું નથી. હું બોલ સમજવું તો પડે જ નહીં હું બોલ્યો ઈ.
સમજવું હે?
મારે પાસે ટ્યુશન લેવા આવવું પડે તમારે, સમજવું હોય ને તો
તો કે હમણાં નથી સમજવું તો રહેવા ટ્યુશન
અમારે ન સમજવું ભાઈ.
લુસાડ આવો.
રહેવા દો.
આ ભાઈ હજી કાંઈ કહેતા હતા કે મિત્ર હેડા કીજીએ દા સરીખા હોય પણ હવા હોય તો અમે ક્યાં નાખવા જવા?
લુસાડા લુસાડા હમણાં જ હતો. એકાદો દોહો લટકાવી દો.
મંગલ ઘડી મહેમાન થઈ અને મલક બધો આવી
જય હો, જય હો બાપ.
અરે અરે
મળે, એ હગાવલામાં હવ કોઈ પણ મારા ભાઈઓ વિનાનું નો ભળે.
હે
ખમા ખમા બાપ.
એમ છે ખબર તો હું ક્યાંય બહાર આવતો નથી, બાકી મારી પાસે આમ કલા હે.
હા હા ભાઈ બહાર આવતા નથી, નકર એની પાસે કલા છે, પણ એને આપણે કે ભગવાનને પ્રાર્થના કરીએ કે બહાર આવે અને કલા દુનિયાને દેખાડે.
આમ વયો જા.
દેખાડો નહીં ભાઈ.
એટલે
મારો અવાજ છે બાકી સમજો બધાય ટૂંકા પડે ખબર. ભાવિનભાઈ પૂછ ભાવિનભાઈ ને,
એક એક હજી એક જવા દો, હજી એક જવા દો તો
હા, કારણ કે હું તો બહુ વર્ષોથી ભાઈનો ચાહક છું યાર.
બીજો તો આવડતું નથી, શીખવું મને કઈ આવડતું નથી, હું શીખવું હું ઈ મને ન આવડે.
હમ ભાઈ હાસુ બોલી ગયા.
બસ હવે બરોબર છે.
હવે બરાબર છે.
એસડી મારો લાડકડો વરરાજ, એસડી મારો ભાંગેલ વરરાજ,
મહારાજ જો
વાહ ગા ના હરેશ ના.
એવા હરેશ ભાઈ એ હાયલા ને પૈણવા હોય પણ ક્યાં હાયલા કે ઘીરે ન જવાનું.
એમાં બ્લોગર ગતિ આવે.
તો મિત્રો હવે છે ને ફાઇનલી આપણે બેસી ગયા છીએ જમવા.
જોજો ભાઈ, બટકું ભર્યું નથી હજી,
હા ભાઈ ભરી લીધું.
મહેનત ભર્યું આમ જોઈ લે.
એટલે પણ મારા હારું ક્યાં ખોઈ પ્રયોગ, મારા હારું ક્યાં નથી ખાતો?
તારા હાટું જ કોઈ બ્રો
ખાવું એ ખાવા મેં જાણવું, હું વાર નહીં જોઉં.
કેમેરામાં રજ જાય મી સાફ કરી નાખ પેલા.
કઈ વાંધો નહીં મિત્રો, જમી લઈએ. તો મિત્રો ઘેરના બેઠા હતા અને હવે છે ને ફાઇનલી છે ને નાનું એવું કામ આવી ગયું છે ને તો બહુ મજા આવી ગઈ છે. જવું છે ડીઝલ ભરવા આ મિત્રની દયાથી. અને હવે જો આ જયેશભાઈ ડ્રાઇવિંગ કરે છે સાસણના ઓલા ગીરના રસ્તામાં.
સાસણ આમ ઓલી બાજુ હે.
સાસણ એ બાજુ એટલે ગીર બોલી ગયો ભાઈ કે ગીરનો રસ્તો, આ ગીરનો જ એરિયો કહેવાય ને, ગિર સોમનાથ સાઈડ.
હા હા,
હા બસ ગીર ખોરાસા બાજુના રસ્તા પ્રમાણે તો જયેશ ડ્રાઇવિંગ
ત્યાં જવાનું હોય ડીઝલ ભરવા.
નહીં બોલવા દે.
નહીં સાચું બોલ તો બોલવા દે.
હા શું બોલું ને?
ના નહીં.
તો મિત્રો કાયદેસર નહીં ને હવે બીક લાગી લાયક છે, હવે ખબર નહીં જે થાય જોયું જાય. આ બ્લોગ અપલોડ થઈ જાય તો તો માની જ લેજો કે અમે ભાઈ હાજર નરવા પૂગી તો ગયા હતા.
જો ભાઈ, ઓય તમે જેટલી ગાડીઓ જોઈએ છે ને એટલી મેં હાકી લીધેલી છે.
હા ભાઈ હા, ખોટી ફાકા ફોજદારી હે ને સાંભળવા માટે હે ને Jayesh dangar vlog ચેનલને સબસ્ક્રાઈબ કરો, બરાબર?
હાઈલાઇટ ચેક કરજો.
સાચું જોવું હોય તો મને મારી પાસે આવો, કાંઈ વાંધો નહીં મિત્રો. હવે હે ને આગળ જરાક આગે આગે ગોરખ જાગે આગળ કન્ટિન્યુ કરીએ કંઈક. તો મિત્રો હવે છે ને આપણે ડીઝલ તો ભરીને આવી ગયા છીએ ને હવે છે ને આપણે જરાક બેઠા છીએ એ જગ્યાએ જ્યાં સાંજે દાંડિયા રાસ ને એવું બધું રાખેલું હોય. તો જો ભાઈ અહીંથી વરાજાની એન્ટ્રી થવાની છે, ચૂલો ને એ બધું છે. બાકી આમ તમે જોયા કહો કાયદેસર આપણે એમ કહેવાય કે નવરાત્રિમાં જે રીતનું ડેકોરેશન આયોજન કર્યું હોય ને એ જ ટાઈપનું બધું રાખ્યું છે. જો એલઈડી છે, સ્ટેજ છે.
પ્રોગ્રામ એવો હે લાઈવ દાંડિયા રાસનો, ટૂંકમાં કલાકારો અને મિત્રો બધા આવવાના હે. ફોન આવી ગયો.
કોનો હે? કાંઈ વાંધો નહીં મિત્રો. કરો ને ભાઈ, રિપીટ કરો.
હું હું નહીં હું પણ આપણે
આગળ હું બોલતો હતો?
હું બોલતો
બધા હરેશભાઈ ના લગ્નમાં આવ્યા છીએ, આ બધા મિત્રો છે.
એ અમને ખબર છે, પણ અમે લગ્નમાં આવ્યા અહીંયા ક્યાં યાર ગુંદી ગાંઠિયા ખાવા આવ્યા, લગ્ન જ છે.
અહીંયા નકરે ગુંટી કાઢશે ને આ ખેતર છે.
ઓલા ભાઈ હું ઓલું કેતા તમે કયો તો જરીક.
આગળ હું બોલતો હતો?
જરાય નથી ખબર કોને, યાદ કરાવી દઉં તો.
આ તો ભાઈ, ઓ ભાઈ, એ તો અહીંયા ઘરે ફાકા ફોજદારી થાય, બહાર જાય તો ખબર પડે કેટલી વિહે હવા થાય.
બરાબર છે. કઈ ગયો તમે તો નામ
હા હા
ઘરે ઘરે ફાકા ફોજદારી થાય, બહાર જાય તો ખબર પડે કેટલી વિહે હવા થાય.
હા, કોને કોને કયો એમ નામ
બરોબર.
હા, આગળ
લઈને કયો ઓલા?
આન માનન કે
હું
એમના પીપો પોટમાં છે બધાને.
ના ના એવું થોડું કઈ બતાય.
હમ ખા મુરલીધર કસમ ખા.
ના ભાઈ એવું આ બધા પરબારા પુરાવી હેઠી જ છે.
આ આ હેઠી કરી નાખ આમ.
હા
વધારે કઈ કહેવાનું હે?
હા, એટલું બધું રોસ્ટિંગ ન બંધ કરો.
રોસ્ટિંગ તો થયું જ નથી હજી, હું તો કઈ બોલ્યો જ નથી.
અહીંયા કેરું ખાઈ લે, એટલે અહીંયા ઘરની છે બધી.
તો હું રોસ્ટિંગ હજી નહીં કરું, મેં કર્યું નથી. તો મિત્રો હવે હું એનું તો બસ ચાલુ જ રહેવાની. આ ધુમાભાઈ કેરા ભાઈ તમને ખવડાવશું કેરા, આમ હું જોઉં છું યાર,
ના ના, હું તો ઓલો ભાઈ આવે ને આમ જોઉં છું.
ખવડાવશું તમને, ઉપાધિ કરો માં,
નારિયેલ પીવા છે, નારિયેલ ક્યાં ખારા જડે ને તો.
એ થઈ જાય તમારું.
મને હાજ હાજ નહીં યાદ આવી ગયું, તમે દાંત કાઢ્યા ને.